ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 11 ફેબ્રુઆરી 2025 ને વાર મંગળવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળી ઝીણી મગણીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી ઝીણી રાજકોટ નીચા ભાવ 950થી ઊંચા ભાવ 1200 રૂપિયા, અમરેલી 900થી 1078 રૂપિયા, કોડીનાર 900થી 1052 રૂપિયા, સાવરકુંડલા 900થી 1100 રૂપિયા, મહુવા 980થી 1088 રૂપિયા, ગોંડલ 741થી 1131 રૂપિયા, જુનાગઢ 900થી 1171 રૂપિયા, જામજોધપુર 800થી 1071 રૂપિયા, ઉપલેટા 800થી 1037 રૂપિયા, ધોરાજી 631થી 1141 રૂપિયા, વાંકાનેર 900થી 1111 રૂપિયા, જેતપુર 750થી 1081 રૂપિયા, તળાજા 1075થી 1199 રૂપિયા, રાજુલા 825થી 1020 રૂપિયા, જામનગર 950થી 1100 રૂપિયા, માણાવદર 1075થી 1070 રૂપિયા, ધારી 721થી 924 રૂપિયા, ધ્રોલ 880થી 1100 રૂપિયા, હિંમતનગર 950થી 1400 રૂપિયા, તલોદ 950થી 1320 રૂપિયા, મોડાસા 851થી 1124 રૂપિયા, ડીસા 981થી 1045 રૂપિયા, ટીટોય 900થી 1200 રૂપિયા, ધાનેરા 870થી 1050 રૂપિયા.